રાજ્યમાં ચોવીસ કલાક બાદ ફરી ઠંડીનું જોર વધશે. કેટલાક વિસ્તારમાં બે થી ચાર ડિગ્રી તાપમાન ઘટશે. સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર જોવા મળી રહી છે. રાજ્યના સાત દિવસ એવું રહેશે વાતાવરણ કે જેમાં સૂકું રહેવાના કારણે થોડી ઠંડી વધી શકે છે. વાદળછાયું વાતાવરણ પણ રહી શકે છે. ફેબ્રુઆરી મહિનામાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં કેટલાક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહેશે. આગામી દિવસોમાં ઠંડી વધવાની શક્યતાઓ છે. પવનની દિશા બદલાતા વાતાવરણમાં અસર દેખાઈ રહી છે. અમદાવાદમાં સત્તર ડિગ્રી તાપમાન નોંધાયું છે.
आज का जो पूर्वानुमान दिया गया है, आने वाला अगले सात दिन तक मौसम शुष्क रहेगा और जो मौसम का लघुत्तम तापमान है इसमें चौबीस घंटा तक एन एल सी में रहेगा, मतलब ज़्यादातर परिवर्तन नहीं होगा। लेकिन उसके आगे वाला जो दिन है उसमें दो से चार डिग्री सेंटीग्रेड टेम्परेचर डाउन होगा। अभी एक cyclonic circulation lower level पे point nine kilometre above mean sea level में नॉर्थ गुजरात रीजन में परसिस्ट कर रहा है। और जो अहमदाबाद आसपास का जो पूर्वानुमान है पार्टली क्लाउडी स्काई रहेगा और जो तापमान है लघुत्तम तापमान सोलह डिग्री सेंटीग्रेड के आसपास रहेगा।
सर, विंड डायरेक्शन क्या है?
अभी एक साइक्लोनिक सर्कुलेशन है ना, अभी इसलिए तो विंड डायरेक्शन पर्टिकुलर कुछ नहीं होता, अब तो कहीं भी डायरेक्शन भी आएगा।
सर, बारिश की कोई?
नहीं, बारिश तो अभी नहीं है, होगा तो हम बताएंगे नाउकास्ट में आपको कवर करना।
सर, तापमान क्या रहेगा?
तापमान सोलह डिग्री सेंटीग्रेड के आसपास रहेगा अहमदाबाद आसपास क्षेत्र के लिए।
ગુજરાતમાં માવઠાની તીવ્રતા ઘટવાની આગાહી છે, પરંતુ વાદળછાયા વાતાવરણે ખેડૂતોની ચિંતા વધારી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના અંબાજી, અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં વાતાવરણમાં પલટો છે, તો ગીર સોમનાથ અને પંચમહાલ જિલ્લામાં પણ ખેડૂતોના માથે ચિંતાના વાદળો છવાયા છે. વાદળછાયા વાતાવરણથી ખેડૂતોને પાકમાં નુકસાનની ભીતિ છે. તો ગુજરાતમાં હાલ માવઠાની તીવ્રતા ઘટી છે, પરંતુ જગતના તાત પર ચિંતાના વાદળો છવાયા છે. આગાહીકાર અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. તેમના મતે આજે અને કાલે વાદળછાયું વાતાવરણ રહેશે, જો કે તે બાદ જે વાતાવરણ કરવટ બદલશે, પરંતુ ચોંકાવનારું રહેશે.
ગુજરાતમાં તારીખ ત્રણ અને ચાર ફેબ્રુઆરીએ હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે, જેમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના સાબરકાંઠાના ભાગો અને પંચમહાલના ભાગમાં ક્યાંક છાંટા પડી શકવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ઉત્તર મધ્ય ગુજરાતના ભાગમાં પણ વાદળો આવવાની શક્યતા રહેશે. આમાં વાદળવાયુ આવવાના કારણે ઊભા કૃષિ પાકોમાં રોગ આવતા હોય છે. તેમજ અન્ય બાબતોમાં જોવા જઈએ તો લગભગ ફેબ્રુઆરીના અંતમાં પણ એક મધ્યમ કક્ષાનો પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેતા ફેબ્રુઆરીના અંતમાં પુનઃ કોઈ કોઈ ભાગમાં વાદળવાયુ કે છાંટા પડવાની શક્યતા રહેશે. માર્ચ એપ્રિલમાં પણ હવામાનમાં પલટો આવતા કેટલાક ભાગમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે.
તો બીજી તરફ અંબાલાલે ગરમી અંગે પણ આગાહી કરી છે. આવો સાંભળીએ.
આ વખતે લગભગ ગરમી પણ પડવાની શક્યતા રહેશે અને ગરમીની શરૂઆત માર્ચ માસથી થવાની શક્યતા રહેશે. માર્ચ માસમાં મહત્તમ ઉષ્ણતામાન કેટલાક ભાગમાં આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ કે ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે અને મે માસમાં મહત્તમ ઉષ્ણતામાન કોઈ કોઈ ભાગમાં ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. જ્યારે રાજસ્થાનના ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન ઓગણ ઓગણપચાસ ડિગ્રી સેલ્સિયસ જેવું પણ થવાની શક્યતા રહેશે. આગામી ચોમાસું જો લો પ્રેશરો સાનુકૂળ એક પછી એક બનશે તો જ સારો વરસાદ આવી શકવાની શક્યતા રહેશે. બાકી વેપાર વાયુનું જોર, તેજ પવનનું જોર અને આફ્રિકાથી ચીન સુધીનું હવામાન જે છે એ પેટર્નમાં કંઈક ફેરફાર થવાની શક્યતા રહેશે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની માવઠાની આગાહીને પગલે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. અંબાજીના દાંતા પંથકમાં ખેડૂતોએ મોટા પ્રમાણમાં ઘઉં અને રાયડાનું વાવેતર કર્યું છે. આજ વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો, જેને લઈ ખેડૂતો વરસાદ ન પડે તેવી આશા સેવી રહ્યા છે. ખેડૂતોના મતે વરસાદી માવઠું કે પછી કરાનો વરસાદ પડે તો ખેતરોમાં લચી રહેલા રાયડા અને ઘઉંના પાકને મોટી નુકસાની આવી શકે.
વરસાદ આવે તો અમરો ઘઉં વેગરી જાય ને માવઠું આખા વેગરી જાય ને આડા પરી જાય તો પેશણે શું કરતી પેલું કરા શું મેળે ને પેશણ અરે આખું બેગર બેગર હોવે.
હમ હમ હમ
તકલીફ પડે, રાયડો બગાડી નાખે એવી તકલીફ પડે.
હમ
આ વરસાદ ના આવે તો સારો હોય, તો થોડુંક લેવા દેવા મને ઠીક રહે.
હમ હમ
વરસાદ આવી જાય તો મારો આડો પડી જાય તો વાર તો કાઠું પડી જાય અમારે તો.
હમ આ વખતે રાયડો માલ કેવો થયો છે, પાક?
સારોથી હવે વરસાદ આવી જાય બગાડી નાખે.
હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની જે આગાહી કરી છે, કમોસમી વરસાદની માવઠાની જે આગાહી કરી છે તેને લઈને જોઈ શકાય છે કે આજે વહેલી સવારથી જ અંબાજી પંથકમાં છે વાદળો ઘેલાયા છે. કાળા ડિબાંગ વાદળો, ગમે ત્યારે માવઠું થાય તેવું મળે જાણવા મળી રહ્યું છે. અને જે આદિવાસી ખેડૂતો છે એ પણ જણાવી રહ્યા છે કે આજે વહેલી સવારે જે વરસાદના હળવા છાંટા પડ્યા હતા, કેટલાક રાયડાનો પાક છે આડો પડી ગયો છે. અને હાલ તબક્કો બતાવવા માંગીશ કે આ જે રાયડો જે છે રાયડાનો પાક લચી રહ્યો છે ખેતરોમાં અને ખૂબ સારા પ્રમાણમાં પાક થયો છે. ખેડૂતોના મને કે જો હાલ જે હાલ લચી રહેલો પાક છે, જો માવઠું થાય કે વરસાદ થાય તો ચોક્કસપણે આ રાયડો છે એ ધરબી પડે અને નીચે પડી જાય તો કોઈપણ જાતનો કામનો રહેશે નહીં. અને આ પાક જે અત્યારે એટલા હદે પહોંચી ગયેલો છે કે થોડા દિવસોમાં આને લેવાનો થશે. અને આજે જે રીતે વાદળા ઘેવારા છે અને વાદળા ઘેવારા જો વરસાદ પડે તો ચોક્કસપણે આ જે લચી રહેલો પાક છે નીચે પડી જાય અને નીચે પડી જાય તો કોઈપણ કામનો રહેશે નહીં, પડતા ઉપર પાટું પડે તેવી પરિસ્થિતિ એક સામે નજરે આવી રહી છે. Mahendra Agarwal, news eighteen Gujarati, Ambaji.
રાજકોટમાં લસણના ભાવ તળિયે જતા ખેડૂતોમાં નિરાશા વ્યાપી. ગયા વર્ષે પાંચ હજાર રૂપિયા પ્રતિમણના મળતા હતા, જે આ વર્ષે સાતસોથી બારસો જેટલો ભાવ ખેડૂતોને મળે છે. આ અંગે ખેડૂતોએ કહ્યું હતું કે લસણ પકવતા પાંચ મહિના જેટલો સમય લાગે છે. એક વીઘામાં બિયારણનો ખર્ચ ત્રીસ હજાર રૂપિયા જેટલો થતો હોય છે. જંતુનાશક દવા અને બિયારણ સહિતના મોટા ખર્ચાઓ લાગે છે.
અઢાર હજાર રૂપિયા આવ્યા, દસ કોથરાના અઢાર હજાર આવ્યા. આની પહેલાં જ્યારે બે ત્રણ મહિના પહેલાં લસણ દસ કોથરા લઈને આવ્યા હતા ને, તે દોઢ લાખ આવ્યા હતા. કેમ ખબર પડે આમાં કેની કરામત છે ને શું છે એ કાંઈ આપણને તો જાણવા મળતું નથી.
લસણમાં ભાવ અનસેટ થઈ ગયા હાવ, કારણ કે માલ બહુ આવે પડ્યો અને ચાઇનાનું લસણ આવ્યું ને એ નડી ગયું છે બહુ. ચાઇનાનું લસણ ઇન્ડિયામાં બહુ વેચાણું, એના લીધે ભાવ તૂટી ગયા.
ખાસ કરીને તમે કેટલો ખર્ચો કર્યો હતો?
અમારે વીઘે પચાસ હજારનો ખર્ચો થાય અત્યારે, ખાલી બિયારણ ને દવાના ને એના જ ખાલી.
હવે કેટલા વધશે?
અત્યારે તૂટે પૈસા, અડધા જ પૈસા આવે.
કેટલા આવશે?
અત્યારે વીસ પચીસ હજાર ત્રીસ હજાર રૂપિયા આવે ખાલી વીઘે આવા ભાવમાં.
ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાના ભાવમાં નોંધપાત્ર ઘટાડો થયો છે, જેમાં છેલ્લા દસ દિવસોમાં એક કિલોએ પંદર રૂપિયા એટલે કે વીસ કિલોમાં ત્રણસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. નવા વર્ષના પાકને લઈને સકારાત્મક ધારણાઓ અને અનુકૂળ વાતાવરણને કારણે જીરાના બજારમાં આ ઘટાડો થયો. જો આવનારા દિવસોમાં વાતાવરણ અનુકૂળ રહે તો જીરાના ભાવમાં વધુ ઘટાડો થવાની શક્યતા છે. જીરાનો દસ દિવસ પહેલા જે ભાવ ચાર હજાર આઠસો આસપાસ બોલાતો હતો, એ ભાવ હાલમાં ચાર હજાર પાંચસો રૂપિયાની આસપાસ બોલાઈ રહ્યો છે.
ઊંઝાની જે હાજર બજાર છે, ઊંઝા બજારની, એ છેલ્લા પંદર દિવસમાં ત્રણસો રૂપિયા મણે ઘટાડો દેખવા જોવા મળ્યો છે અહીંયા. ઊંઝાની જે હાજર બજાર છે ઊંઝા બજારની, એ છેલ્લા પંદર દિવસમાં ત્રણસો રૂપિયા મણે ઘટાડો દેખવા જોવા મળ્યો છે અહીંયા.
નર્મદા સિંચાઈ વિભાગના બે જવાબદાર અધિકારીઓએ ખેડૂતોને રોવડાવ્યા વગર ચોમાસે ખેતરે પાણી પાણી થઈ ગયા. જી હા, નાના ભરડા પાસે કેનાલ ઓવરફ્લો થવાથી ખેતરો પાણીથી તરબોળ થયા. ચાલીસથી પચાસ વીઘા ઉપરાંત દિવેલા અને તુવેરના પાકને વ્યાપક નુકસાન થયું. ખેડૂતોને ખેતી જે છે એ હવે નિષ્ફળ થતી દેખાઈ રહી છે. હવે ખેતી નુકસાનનું વળતર કોણ ચૂકવશે એ મોટો સવાલ છે. વડોદરામાં નવજીવન ગુજરાત હાઉસિંગ બોર્ડ પાસે પાણીની લાઇનનું ભંગાણ થયું. બે દિવસથી ભંગાણ છતાં તંત્ર દ્વારા કોઈ જ કામગીરી નહીં. સમયસર કામગીરી ન કરાતા લોકોને પાણી વગર ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. આ તરફ ભંગાણ થતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. અને હવે વાત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની. કચ્છમાં ભચાઉ નગરપાલિકાની ચૂંટણી યોજાય એ પહેલા જ ભાજપનો ભગવો લહેરાઈ ગયો. ભચાઉ નગરપાલિકામાં કુલ સાત વોર્ડ છે, અઠ્યાવીસ ઉમેદવાર છે. ભાજપને એકવીસ બેઠક બિનહરીફ મળી જતા ભગવો લહેરાયો છે. આવતીકાલે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ છે, એટલે કે હજુ પણ બેઠક ભાજપને મળી શકે છે. ભાજપ દ્વારા ઉજવણી પણ શરૂ થઈ ચૂકી છે. સાત વોર્ડના અઠ્યાવીસ ઉમેદવારો મેદાને છે. ચૂંટણી પહેલા જ એકવીસ બેઠકો બિનહરીફ થઈ ગઈ. ભચાઉ નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો.
એકવીસ બેઠકો બિનહરીફ થઈ છે. આવતીકાલે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ છે, પરંતુ એ પહેલા જ અત્યારે ભાજપ જે છે એ આ નગરપાલિકામાં બહુમત મેળવી લીધું છે અને બિનહરીફ થઈ ગયા છે. આવતીકાલે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ, પરંતુ ભચાઉ નગરપાલિકામાં ભગવો લહેરાઈ ચૂક્યો છે. ચૂંટણી પહેલા જ એકવીસ બેઠક બિનહરીફ થઈ ગઈ છે. ભચાઉ નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો છે. અત્યારે ભાજપના કાર્યકર્તાઓ ઉજવણી કરતા જોવા મળી રહ્યા છે. અહીંયા ભચાઉ નગરપાલિકામાં સાત વોર્ડ અને અઠ્યાવીસ ઉમેદવારો મેદાનમાં છે. જોકે એકવીસ બેઠકો બિનહરીફ થઈ ગઈ છે. હજુ પણ આવતીકાલે જ્યારે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ છે ત્યારે કેટલીક બેઠકો બિનહરીફ થઈ શકે છે. વડનગર નગરપાલિકામાં ભાજપ માટે સારા સમાચાર આવી રહ્યા છે. ભાજપના છ ઉમેદવાર બિનહરીફ થાય તેવી શક્યતા છે. વોર્ડ નંબર બેમાં જાગૃતિબેન જયસ્વાલ, આશાબેન પ્રજાપતિ, વોર્ડ સાત હેતલબેન પટેલ, ભાવસાર નિયતિબેન જતીન દરજી, વોર્ડ નંબર પાંચમાં માલવી ચંદ્રિકાબેન થઈ શકે છે બિનહરીફ.
વડનગર નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષના અઠ્ઠાવીસ ઉમેદવારી પત્રો માન્ય રહ્યા છે, જે પૈકી છ ઉમેદવારો બિનહરીફ થશે એવી સંભાવના છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઉમેદવારોએ માંગ્યું પોલીસ રક્ષણ. કોંગ્રેસના ઉમેદવાર ટેકેદારોને પોલીસ રક્ષણની માંગ. મોરબી હળવદ નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસના આક્ષેપથી ગરમાવો આવી ગયો છે. ભાજપ દ્વારા કોંગ્રેસ ઉમેદવારો તેમજ ટેકેદારો અને તેના પરિવારને ધાકધમકી અને પ્રલોભન આપતા હોવાની પોલીસ મથકે અરજી કરવામાં આવી છે. ભયનો માહોલ ઊભો થતા કોંગ્રેસના ઉમેદવારોને અને ટેકેદારોને પોલીસ રક્ષણ આપવા માંગ થઈ છે. કોંગ્રેસ દ્વારા હળવદ પોલીસ મથકે લેખિત રજૂઆત કરવામાં આવી. ગંભીર આક્ષેપો સાથે રજૂઆત થતા રાજકીય આલમમાં ગરમાવો આવી ગયો.
હળવદ નગરપાલિકાના જે કોઈ પણ કોંગ્રેસ પક્ષના ઉમેદવારો છે એમના સભા સગા સંબંધીઓને, ટેકેદારોને અને ઉમેદવારોને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા લોભ લાલચ અને ધાક ધમકી આપવામાં આવી રહી છે તેવી એક પોલીસમાં અરજી હમણાં થોડા સમય પહેલાં હળવદ શહેર કોંગ્રેસના પ્રમુખ દ્વારા આપવામાં આવી છે. ત્યારે આ ચૂંટણી આદર્શ આચારસંહિતા અનુસંધાને યોજાય અને કોંગ્રેસ પક્ષના આગેવાનોને અને કાર્યકર્તાઓને કોઈને દબાવવામાં ન આવે એવા પ્રયત્ન થાય.
કોડીનાર નગરપાલિકા ચૂંટણી મામલો, ભાજપ અને કોંગ્રેસના સમર્થકો આમને સામને આવી ગયા. ભાજપ અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. નેતાઓ અપશબ્દ બોલતા મામલો વધુ ઉગ્ર બન્યો. પોલીસની હાજરીમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓ બાખડ્યા હતા. ભાજપના પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી અને શિવા સોલંકી પણ એ જ વખતે ઉપસ્થિત હતા. કોંગ્રેસ નેતા માનસી સોલંકી અને દિનુ સોલંકી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. ફોર્મ ચકાસણી દરમિયાન બંને પાર્ટીના નેતાઓ ઉપસ્થિત હતા.
દ્વારકા નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ ઉમેદવારને ત્રણ સંતાનો હોવાના કોંગ્રેસે દાવા કર્યા. વોર્ડ નંબર બે ના ભાજપના ઉમેદવાર ઝરીના અબ્દુલ મોખાએ રજૂ કરેલ સોગંદનામામાં બે જ સંતાનોનો ઉલ્લેખ છે. કોંગ્રેસે આરોપ લગાવ્યો કે આ સોગંદનામું ખોટું છે. કોંગ્રેસના નેતાએ ચૂંટણી અધિકારી સમક્ષ દલીલ કરી છે. ભાજપ ઉમેદવાર ઝરીના અબ્દુલ મોખાએ અગાઉ પોતાનું એક સંતાન દત્તક આપ્યાની વિગત જાણવા મળી હતી. સમગ્ર ઘટનાની તપાસ દ્વારકા પ્રાંત અધિકારી અને ચૂંટણી અધિકારીએ હાથ ધરી.
અમે વોર્ડ નંબર બે ના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ઝરીના અબ્દુલ મોખા, કે જેને ત્રીજું બાળક હોવા છતાં અહીંયા ખોટું સોગંદનામું રજૂ કરીને ઉમેદવારી કરેલ, તેના અનુસંધાને અમે હોસ્પિટલના રેકર્ડ સાથે અમે એને જન્મના આધાર પુરાવા સાથે જે હેલ્થના હોય અમે વાંધા અરજી આપી છે.
નર્મદામાં શિક્ષણની સ્થિતિને લઈને સાંસદે સવાલ ઉઠાવ્યા. મનસુખ વસાવાએ લીધી સરકારી શાળાની મુલાકાત. ડેડિયાપાડાના તાબદા ગામની શાળાની મુલાકાત. શાળાની જર્જરિત હાલત જોઈને સાંસદ ચોંક્યા. પંદર વર્ષ પહેલા બનેલી શાળાની જર્જરિત હાલત. શાળા અને હોસ્ટેલની હાલત ખૂબ જ જર્જરિત છે. શિક્ષક, આચાર્ય અને ગૃહપતિ પણ ન હોવાનો આરોપ છે. મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી.
રસોઈ પણ નથી, ગૃહપતિ પણ નથી અને પૂરતા શિક્ષકો પણ નથી. વિદ્યાર્થીને જ્યારે પૂછ્યું તો જમવાનું તમે કઈ રીતના બનાવો છો, તો વિદ્યાર્થીએ એ પ્રકારનું કહ્યું કે અમે અહીંયા પાણી ભરવાવાળી પટાવાળા બેન છે, તો એની સાથે રહી અને અમે જમવાનું બનાવીએ છીએ સાંજ સવારનું. અને તેમાં પણ દુઃખ સાથે મારે કહેવું પડે કે એક ટાઈમ પણ શાકભાજી નહીં, આજે લીલા શાકભાજી નહીં તો વિદ્યાર્થીઓને ક્યાંથી પૌષ્ટિક ખોરાક મળવાનો? આ સ્થિતિ ત્યાં સરકારી માધ્યમિક હાઈસ્કૂલની છે, સરકારી માધ્યમિક હાઈસ્કૂલની. તો આ બાબતે મેં ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબને પત્ર લખ્યો છે.
નીતિન પટેલના પાટીદાર અનામત આંદોલન અંગેના નિવેદનને દિનેશ બાંભણિયાએ આવકાર્યું છે. તેમણે કહ્યું કે સત્તા પરથી ઉતર્યા બાદ નીતિન પટેલને સમાજની વાત યાદ આવી છે. કડી તાલુકાના ડરણ ખાતે યોજાયેલ સમારોહમાં નીતિન પટેલે નિવેદન આપ્યું હતું.
નીતિનભાઈ પટેલના નિવેદનને હું આવકારું છું અને ખાસ કરીને નીતિનભાઈ પટેલે આજે દસ વર્ષ પછી જ્યારે સત્તા પરથી પોતે નિવૃત્ત થયા છે ત્યારે એમને યાદ આવ્યું કે સમાજની માંગણી વ્યાજબી અને યોગ્ય હતી. બે હજાર પંદરમાં જ્યારે અમે આંદોલન કરતા ત્યારે ડેપ્યુટી સીએમ તરીકે જેમની જવાબદારી હતી એવા નીતિનભાઈ પટેલે ત્યારે અમને આંદોલનને અને આંદોલનકારીઓને ખોટા ગણાવેલા. આજે અમને એ બાબતનો આનંદ છે કે નીતિનભાઈ પટેલ આજે અમારા થકી મળેલી અનામતની વાહવાહી અને એની નોંધ કરાવી રહ્યા છે લોકોને.
દ્વારકા જગત મંદિર પર ડ્રોન કેમેરાથી પાંચ મિનિટ સુધી શૂટિંગ કરવામાં આવ્યું. પોલીસને જાણકારી મળતા તાત્કાલિક દોડધામ થઈ. ડ્રોન કેમેરો દેખાતા પોલીસે શૂટિંગ કરનાર યુવકને ઝડપી લીધો. પોલીસની પૂછપરછમાં યુવક મુંબઈનો રહેવાસી છે. યુવક યુટ્યુબર હોવાની પ્રાથમિક માહિતી સામે આવી. પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે.
મોરબીમાં હડકાયા શ્વાનનો આતંક છે. હડકાયા શ્વાને બાઇક સવારને બચકું ભર્યું. નવલખી રોડ પર રામ ઓર શ્યામ સોસાયટીનો આ બનાવ છે. શ્વાને શ્વાનને કારણે બાઇક સવાર રોડ પર જ પટકાઈ ગયો હતો. આખો બનાવ સીસીટીવીમાં પણ કેદ થયો છે. હડકાયા શ્વાનના આતંકથી સ્થાનિકોમાં ભય વ્યાપી ગયો છે. તસવીરોમાં તમે જોઈ શકો છો કે એક બાઇક સવાર જઈ રહ્યો છે અને એક શ્વાન તેની પાછળ પડે છે અને તેને કરડવાનો પ્રયત્ન કરે છે અને જે બાઇક સવાર છે એ જમીન પર પટકાઈ જાય છે. જોકે સાઈડમાં એક મકાનમાં રહેલો વ્યક્તિ એ શ્વાનને ભગાડે છે અને ત્યારબાદ આ બાઇક ચાલક જે છે એ માંડ બચે છે. સાબરકાંઠાના ઈડરમાં અબોલ પશુ પર એસિડ હુમલો થયો હતો. ઈડરના રહેણાંક વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત છે. નંદી પર એસિડ એટેકને લઈ જીવદયા પ્રેમીઓમાં રોષની લાગણી છે. ભગીરથ જીવદયા ટીમ અહીંયા સ્થળ પર આવી પહોંચી હતી અને નંદીની સારવાર કરાવડાવી. નંદી પર અવારનવાર એસિડ એટેકના બનાવો થઈ રહ્યા છે અને તંત્રનું ભેદી મૌન છે. અબોલ પશુ પર એસિડ નાખતા પશુને ગંભીર ઈજા થઈ. જીવદયા પ્રેમીઓ દ્વારા પ્રાથમિક સારવાર આપ્યા બાદ પશુને પશુ દવાખાને લઈ જવામાં આવ્યું. નવસારીના મરોલી ચાર રસ્તા પાસે અકસ્માત થયો. આઈસર ટેમ્પો બેકાબુ બનતા દુકાનમાં અથડાયો. દુકાન સાથે મોબાઈલ ફૂડ વાનને પણ નુકસાન થયું. અકસ્માતમાં કેટલાકને ઈજા થતા એકસો આઠ દ્વારા સારવાર માટે ખસેડાયા હતા. આઈસર ટેમ્પોએ દુકાનમાં ટેમ્પો અથડાવતા દુકાનમાં નુકસાન થયું હતું. અકસ્માતને લઈ મરોલી પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. વાપીના ચલા દમણ રોડ પર નશાની હાલતમાં એક કાર ચાલકે કારને બેફામ દોડાવતા અકસ્માતોની હારમાળા સર્જાઈ. સૌપ્રથમ કાર ચાલકે એક રિક્ષાને ટક્કર મારી, જેના કારણે રસ્તા પરથી પસાર થતી મહિલાને ઈજાઓ પહોંચી. ઘટના બાદ લોકોનું ટોળું એકત્ર થયું અને તપાસ કરતા કાર ચાલક ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં મળ્યો. આથી પોલીસને જાણ કરી. ઘટનાની જાણ થતાં જ વાપી ટાઉન પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ પર આવી પહોંચી અને નશાની હાલતમાં કાર ચાલકને ઝડપી કારની તપાસ કરી. કારમાં તપાસ કરતા કારમાંથી દારૂની બોટલો પણ મળી આવી હતી.
ઘરેથી નીકળ્યા, બેંકમાં જતા હતા પૈસા લેવા માટે. એટલી જોરમાંથી ગાડી આવી ને એટલી જોરમાં ધક્કો માર્યો, ઘસલાતા અહીંયા સુધી આવી રિક્ષા મારી. ગાડી, દારૂ છે, બધા બાટલા.
એક ગાડીવાળો છે ને દારૂ, સુરતની ગાડી હતી, તો એ દારૂ લઈને જતો હતો, એણે જોરમાં ઠોકી એટલે રિક્ષાને બી નુકસાન તો થયું, પણ હું છે ને તો અંદર ઘૂસી ગઈ રિક્ષાની અંદર. તો બધા ભેગા થઈને બધા લોકોએ મને કાઢી.
અમદાવાદમાં દારૂના નશામાં કાર ચાલકે અકસ્માત સર્જ્યો. અકસ્માતના હચમચાવનારા સીસીટીવી સામે આવ્યા. નશામાં બીઆરટીએસ રેલિંગમાં બીએમડબલ્યુ ઘુસાડી દીધી. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારનો આ બનાવ છે. સ્ટાર બજાર ત્રણ રસ્તા પાસે આ અકસ્માત થયો. કાર ચાલક રજનીકાંત અગ્રવાલ હોવાનું સામે આવ્યું. એન ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી આરોપીની અટકાયત કરી લીધી છે.
ટાયર ફાટી ગયો તો તકલીફ નહીં, તમે બહાર આવતા રહો. तो टायर फट गया, कैसे जाएंगे?
चलाओगे नहीं ना गाड़ी, कैसे चलाओगे?
टायर फटा हुआ, कैसे जाएंगे? बाहर आ जाओ तब तक कोई कोई कुछ नहीं करेगा आपको, कोई कुछ नहीं करेगा, कोई दिक्कत नहीं है।
टायर पूरा फट चुका है, गाड़ी हिलेगी नहीं यहाँ से।
तुम बाहर आके बाहर आराम से बैठो और बुला लो किसी को। वो नहीं बोले हम, कोई कोई कुछ नहीं करेगा, क्यों डर रहे हैं आप? पहले कैसे जाए? गाड़ी देखो, हालत देखो, गाड़ी की हालत देखो पहले।
ભરૂચના ધોળીકુઈ વિસ્તારમાં આવેલા સુધા ઇન્દ્રવદન ગાંધીના ત્રણ માળના રહેણાંક મકાનમાં કોઈ કારણસર આગ લાગી ગઈ અને દોડધામ મચી ગઈ. જૂના લાકડાનું મકાન હોવાથી આગે વિકરાળ રૂપ ધારણ કરી લીધું અને આગના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા. નગરપાલિકાના ફાયર બ્રિગેડના જવાનોએ આગ પર કાબુ મેળવવા કવાયત હાથ ધરી. જો કે આગ એટલી વિકરાળ હતી કે ભરૂચ પાલિકાના ફાયર બ્રિગેડ સાથે જીએનએફસીના ફાયરના પાંચ ટીમો જે છે એ પણ મદદે આવ્યા હતા.
ભરૂચ ફાયર બ્રિગેડની ચાર ગાડી અને જીએનએફસીની એક, એમ પાંચ ફાયર ટેન્ડર દ્વારા ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. મકાન લાકડાનું અને ખૂબ જ જૂનું હોવાથી આગ ખૂબ ઝડપથી પ્રસરી હતી. તેમજ ઘટનામાં કોઈ પણ ઈજા કે કોઈ પણ જાનહાનિનો અહેવાલ નથી.
મોરબીમાં તોડફોડ કરનારનો વિડીયો સામે આવ્યો. ઓફિસમાં તોડફોડ બાદ ચોંકાવનારું નિવેદન. રૂપિયાની લેતી દેતીમાં તોડફોડ કર્યાનું રટણ. તોડફોડ કરનારે વિડીયો વાયરલ કર્યો. સટ્ટાના ભાગીદાર અને બાયોડીઝલનું વેચાણ કરતા હોવાનું વિડીયોમાં રટણ છે. સેવા એ જ સંપત્તિ સંસ્થાની ઓફિસમાં તોડફોડ કરી હતી. મોરબીની સેવા એ જ સંપત્તિ સંસ્થાની ઓફિસમાં અસામાજિક તત્વોએ તોડફોડ કરી હોવાની ઓફિસ તરફથી ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ત્રણ લોકોના નામ સાથે ફરિયાદ નોંધવામાં આવી. મોરબી સિટી એ ડિવિઝન પોલીસે ગુનો નોંધ્યો હતો, પરંતુ પોલીસ તપાસ કરે કે અટકાયત કરે એ પહેલા તોડફોડ કરનારે વિડીયો વાયરલ કરી ચોંકાવનારું નિવેદન આપ્યું. તોડફોડ કરનારે ખુદ કહ્યું કે અમે સટ્ટાના ભાગીદાર હતા, તેના નાણાં અને બાયોડીઝલનું વેચાણ કરતા હતા અને તેના નાણાં બાકી હોવાથી જ તોડફોડ કરી.
અજયભાઈ લોરિયા મારા ભાગીદાર હતા સટ્ટામાં, પચાસ ટકાના મેચના સટ્ટામાં. અને બીજ અમે ત્રણ જણા ભાગીદાર હતા, ત્રીજા વ્યક્તિનું નામ નથી આપવું. એ વ્યક્તિને આને સિત્તાવીસ લાખ રૂપિયા નથી આપ્યા અને મને ચૌદ લાખ રૂપિયા નથી આપ્યા. અને બીજું રહ્યું બાયોડીઝલ, બે નંબર સામખિયારી ડેલો રાખી અને બે નંબરનો આપણે બાયોડીઝલ વેચતા, એનો પણ હું ભાગીદાર હતો. તમે એમાંય કાંઈ અમને કાંઈ આપ્યું નથી અજયભાઈ.
સાબરકાંઠામાં કરોડોના કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાના સમર્થનમાં સંમેલન યોજાયું. ભૂપેન્દ્રસિંહ ઝાલાના ગામ ઝાલાનગર ખાતે સંમેલન યોજાયું. ઝાલાના સમર્થકોનો સ્ટેજ પરથી ખુલ્લો પડકાર. ભૂપેન્દ્રસિંહ ઝાલાને વરઘોડા સાથે બહાર લાવીશું. સાબરમતી જેલમાં બંધ ભૂપેન્દ્રસિંહ ઝાલાને વટથી બહાર લાવીશું. ભૂપેન્દ્રસિંહ ઝાલાના વતન ખાતે સંમેલનને લઈ પોલીસ તંત્ર પણ અજાણ છે. સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં ભૂપેન્દ્રસિંહ ઝાલાના સમર્થનમાં તોતિંગ બોર્ડ લાગ્યા બાદ આ સંમેલન મળ્યું. જિલ્લાના અનેક સ્થળો પર જે છે એ સમર્થનના તોતિંગ બોર્ડ લાગ્યા. ભૂપેન્દ્રસિંહ ઝાલાને વાજતે ગાજતે બહાર લાવવા એકમત થવા અપીલ પણ કરતા જોવા મળ્યા.
તો કોઈ બેઠો હોય ને આમાંથી આમ આગળ પાછળ કે આમથી જે ભડાકા કરવા હોય ને કરી લેજો, બાકી ભૂપેન્દ્રસિંહને વટથી છોડાઈશું. કે બધાયનો વરઘોડો નીકળે છે, ભૂપેન્દ્રસિંહનો વરઘોડો કેમ નહીં નીકળતો? અલ્યા તમને બતાવીશું, ભૂપેન્દ્રસિંહ જે દાડ છૂટશે ને એ દાડ અહીંયાથી ઘોડા ઉપર લાવીશું. અને વરઘોડો એને કહેવાય, તમે શું અમારા વરઘોડા કાઢતા હતા?
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારી ચાલી રહી છે ત્યારે તળાજા નગરપાલિકામાં દ્વિપાંખીયો જંગ જામવા જઈ રહ્યો છે. આપ અને કોંગ્રેસનું ગઠબંધન થતાં હવે દ્વિપાંખીયો જંગ જામશે. તળાજાના નાગરિકોમાં પ્રાથમિક સુવિધાને લઈ રોષ દેખાઈ રહ્યો છે. રોડ સફાઈ અને પાણી સહિતની સુવિધાઓ અહીંયા નથી મળી રહી. પ્રવાસન સ્થળોની યોગ્ય જાળવણી પણ બિલકુલ થઈ નથી રહી અને વિકાસ થઈ જ નથી રહ્યો એ પ્રકારની લોકોની ફરિયાદો છે. હાલ તો જે ઉમેદવાર પ્રાથમિક સુવિધાની સવલતો પૂરી કરવાની ખાતરી આપે છે તેને જીતાડવામાં આવશે એવું જ નાગરિકો કહેતા દેખાઈ રહ્યા છે.
પાંચ સાત વર્ષથી તો મને નથી લાગતું કે અહીંયા સફાઈ થઈ હોય એવું, એટલે સફાઈ નથી. તળાજા તાલુકો લેવલ છે, અહીંયા એક પણ સ્પોર્ટ્સ સંકુલ નથી, સ્વિમિંગ બાથ કે એવું કાંઈ નથી, એટલે છોકરાઓ માટેની પ્રવૃત્તિ માટેનું કાંઈ પણ નથી અહીંયા. જેવડું મોટું તાલુકા લેવલ છે, અલંગ સી બ્રેકિંગ યાર્ડ જે વર્લ્ડનું નંબર વન અહીંયા સી બ્રેકિંગ યાર્ડ છે, છતાં અમને રેલવે મળતી નથી અહીંયા.
તળાજામાં પ્રશ્નો છે રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, નળ, ગટર ને જન્મ મરણના દાખલાનો, કે ભાઈ સત્તાધીશો રજિસ્ટ્રારની નિમણૂક કરે દ્વારા કે અમારા પ્રાણ પ્રશ્નો નળ, ગટર, રોડ, રસ્તા અને સ્ટ્રીટ લાઇટ એને અગ્રતા આપે ને પ્રાધાન્ય આપે એવા લોકોને અમે ચૂંટીને મોકલશું.
અત્યારે સરકારે તળાજા નગરનો જે ડુંગર છે એને ઐતિહાસિક સ્મારક તરીકે જાહેર કર્યો છે. પ્રવાસન યાત્રાધામમાં પણ એને સમાવેશ કર્યો છે. પણ પ્રવાસન યાત્રાધામમાં પ્રવાસ કરી અને એને જે સુવિધા મળવી જોઈએ, એની પાછળ જે ફંડ આપવું જોઈએ, લોકોને વધુ ને વધુ પ્રવાસીઓ અહીંયા આવતા થાય અને એના માટે જે સવલતો ઊભી કરવી જોઈએ, આ સવલતો ઊભી નથી થઈ.
જન્મ મરણના દાખલા માટે ધક્કા ન ખાવા હોય તો જાણો આ નિયમો. હવે વોર્ડ કક્ષાએ સામાન્ય સુધારા કરવાની મંજૂરી અપાઈ છે. સામાન્ય સુધારા કરવા માટે કોઈ એફિડેવિટની જરૂર નથી. બાળકના નામ પાછળ પિતાનું નામ ઉમેરવા માટે કોઈ એફિડેવિટની જરૂર નથી. જી, બહેન, કુમાર, કુમારી જેવા જે શબ્દો ઉમેરવા અથવા તો કાઢવા માટે કોઈ એફિડેવિટ કરવાની જરૂર નથી. ગત મહિનાએ ત્રીસ હજારથી વધુ અરજી વિભાગને મળી હતી. એક સમયે સાતથી આઠ હજાર અરજી આવતી હતી અને એમાં ત્રણ ગણો વધારો થયો છે. બાળકોના આધાર કાર્ડની માંગ વધતા સુધારા માટે લોકોની લાંબી લાઈનો લાગી છે.
પિતાનું નામ ઉમેરવાનું છે, અટક એડ કરવાની છે, માતાનું નામ પૂરું કરવાનું છે, પિતાના નામની પાછળ દાદાનું નામ એડ કરવાનું છે. આ સામાન્ય સુધારા છે. એ સુધારા માટે જે કોઈપણ પ્રકારની એફિડેવિટ કે કોઈ વસ્તુ લેવામાં આવતી નથી. ફક્ત ને ફક્ત માતા પિતાનો પુરાવો, જે જેમાં એમનું પૂરું નામ હોય એટલું લઈ અને અરજીઓ વોર્ડ કક્ષાએ સ્વીકારવામાં આવે છે.
સુરતમાં વરાછા પોલીસ દેવદૂત બની. લગ્નમાં જમવાનું ઘટી જતા વરપક્ષના પરિવારજનો નારાજ થઈ લગ્ન કર્યા વગર રવાના થયા હતા. વરાછા પોલીસને જાણ થતાં બંને પક્ષોને પોલીસ મથકે લાવી અને સમજાવવામાં આવ્યા. વરાછા પોલીસમાં લગ્નવિધિ આટોપી લેવામાં આવી. વરરાજા પક્ષને સમજાવી અને રાજી કરી લેવાયા. બંને પરિવારનું વરાછા પોલીસ દ્વારા કાઉન્સેલિંગ પણ કરાયું. વરવધુએ લગ્ન કરી સંસારની શરૂઆત કરી અને સાચા અર્થમાં વરાછા પોલીસે સામાજિક જવાબદારી નિભાવી. વરરાજા રાહુલ મહંતો અને અંજલિ કુમારી મિન્ટુ સિંહના લગ્ન પોલીસ મથકમાં જ પૂરા કર્યા. તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.